નશાના કારોબારનો પર્દાફાશ થયો છે. નશાના કારોબારનું ગુજરાત કનેક્શન ખુલ્યું છે. અમૃતસર પોલીસે બાર આરોપીઓની ધરપકડ કરી લીધી છે. પંદર કિલોથી વધુ નશાનો સામાન ઝડપાયો છે. પંદર કિલોથી વધુ નશાનો સામાન ઝડપાયો છે. યુપી અને ગુજરાતથી આ નેટવર્ક ચાલતું હતું. જેલમાં બંધ આરોપીઓ પણ નેટવર્કમાં સામેલ હતા. તો અમદાવાદની ચાંગોદરની કંપની પર મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ગુજરાત એટીએસ, પંજાબ પોલીસના દરોડા જેવા ચાચરવાડીની ગ્લોસ ફાર્મા કંપની પર દરોડા પાડવામાં આવ્યા અને આ દરોડામાં સત્તર નશાકારક ગોળીના પાર્સલ પણ જપ્ત કરવામાં આવ્યા છે. નશાકારક દવાના જથ્થા સાથે બેની અટકાયત કરવામાં આવી છે. દવાના જથ્થા સાથે ઓનલાઈન પર સંવાદદાતા મૌલિક જોડાઈ ચુક્યા છે. જી મૌલિક, હાલ આપની પાસે નશાના કારોબાર અંગે શું વધુ વિગત સામે આવી રહી છે?
મિત્ર, સૌથી મોટી બેદરકારી અમદાવાદ ગ્રામ્ય પોલીસની કહી શકાય, કારણ કે જે રીતે ચાંગોદરની ફાર્માસ્યુટિકલ કંપનીમાં ગેરકાયદેસર રીતે આ જે નશાકારક કેપ્સ્યુલ અથવા તે જે ગોળીઓ બનતી હતી તેની અંગે પોલીસને કોઈ પણ પ્રકારની જાણ નહોતી અને શંકાસ્પદ દવાનો જથ્થો જે છે તે ચાચરવાડી સ્થિત ગ્લોસ ફાર્માસ્યુટિકલ કંપનીમાંથી પંજાબ પોલીસને મળી આવ્યો હતો. જ્યારે પંજાબ પોલીસે અગાઉ આ બાબતે ડી ડિવિઝનમાં પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો, બાર આરોપીઓની ધરપકડ કરી અને ત્યારબાદ ગુજરાત એટીએસની મદદથી ચાંગોદર સ્થિત જે ફાર્મા કંપની છે ત્યાં આગળ રેડ કરવા પહોંચી હતી. ત્યાં બે શખ્સો જે છે તે મળી આવ્યા હતા. જોકે કંપનીની તપાસ કરતા સંખ્યાબંધ જે ગોળીઓ છે નશાકારક તે મળી આવી હતી. અલગ અલગ સત્તર જેટલા તેમને પાર્સલ બનાવી અને આ પાર્સલની સાથે પતિ પત્ની આરોપી જે છે મનીષ અને રેખા વશિષ્ઠ તે બંનેની અટકાયત કરી અમૃતસર લઈ જવામાં આવ્યા છે. માનવામાં આવ્યું છે કે અગાઉ પણ આ આરોપીઓ સાથે કેટલાક લોકો સંડોવાયેલા છે. ત્યારે ફાર્માસ્યુટિકલ કંપની કોના નામે રજીસ્ટર્ડ હતી, ત્યાંથી કેટલા પ્રકારે આવા પ્રકારનો ગેરકાયદેસર વેપલો ચાલતો હતો, છેલ્લા કેટલા સમયથી ચાલતો હતો, તે તમામ બાબતે હવે અમૃતસર પોલીસનું જે ડી ડિવિઝન પોલીસ છે તે તપાસ આગળ ધબધબાવી રહી છે. પરંતુ મહત્વનું કહી શકાય કે અમદાવાદ ગ્રામ્ય પોલીસના વિસ્તારમાં આ જ પ્રકારે ગેરકાયદેસર રીતે જે નશાકારક દવાઓ જે છે અગાઉ પણ આ જ જગ્યાએ મોરૈયા અને અન્ય રૂરલ વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે બનતા એમડી ડ્રગ્સ છે તે પણ કબજે કરવામાં આવ્યા છે અને ત્યારબાદ હવે આ નશાકારક કેપ્સ્યુલો જે છે તે પકડવામાં આવી.
બિલકુલ મૌલિક, આભાર સમગ્ર માહિતી બદલ.